ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ટીની હતા બાપાને શાનનું કીધું, રોતાઈ ગયું, રોતાઈ ગયું, ખાઈ લ્યો. અને ખાવાનું એ શાનનું રોતાઈ ગયું છે. તો હા, એડો હા, લે રોતાઈ ગયું ખાવાનું. તારના ઉતાવળ કરતા તારના ના બસ. એડો હા, તો હા, એડો હા, હેડો કે ખાવાનું થઈ ગયું. નાના હું ઉજાગર મનમાં નડું છું નાના, રાતી ભજનોમાં ઓછું જતો. અલે ટીનો આવજે કીધું.
આમાં શું થયું?
તો હા,
પણ ઈવાને બાપા કેવો ખાઈ લે. બાપા, એ બાપા,
એડો હા,
બાપા લેજો, ખાઈ લેજો, પેલું રંધાઈ જજો. લે બાપા, ત્રણ જણા ખાઈ લેડો.
ચલો.
ઓ બાપા,
એડો હા,
આ પોણી રાતી વાળો છે ને. ઓ બાપા, બાપા, એ બાપા,
એડો હા, એડો હા.
બાપા, એ બાપા, બાપા, માં શું થયું?
હા, શી ખબર, ઊંઘી ગયા છું.
મા બાપાનું થયું? હા, બોલતા નહીં, પણ બોલતા નહીં.
હા, એડો હા, તો હા,
બાપા, માં, માં, હા, બાપુ જતા રહ્યા.
હા,
બાપા, એ બાપા, બાપા, એ બાપા ઉઠો, બાપા, એ બાપા,
એડો હા, એડો હા, એડો હા,
એ બાપા ઉઠો, પેલું ખાવાનું બાકી છે. બાપા,
એડો હા. અરે ડોહા, તમે શેમ મેલીને જતા રહ્યા? એ ડોહા, હવે મારે શું કરવાનું?
બાપા,
એ ડોહા,
બાપા, પેલું ખાવાનું બનાવ્યું છે, ઉઠો કે બાપા, ઉઠો.
મને મેલીને શેમ જતા રહ્યા? એ ડોહા,
માં, હું કહેતો તો મારા બાપાને હેડો, એ કહેતા તો મને બે દાડાથી કે મને દુખાય છે છાતીમાં, પણ હમુદા નતા મોનતા કે દવાખાને.
એ ડોહા, હવે મારી જિંદગી છે તા જો તારા વગર. એ ડોહા,
બાપા, બાપા,
એ ડોહા,
માં, માં,
એ ડોહા,
લે ટીના, શેમ રોવો છો લે?
મારો બાપુ જતા રહ્યા, મને મેલી.
હા,
મેલીન જતા રહ્યા.
મરી ગયા?
હું કહેતો તો કે
અલે કાટાબા, એ ખાટાબા,
દવાખાને હેડો, પણ એકના બે ના,
એ ડોહા,
ખાટાબા, તઈ બોલો તો ખરા. હા, રોશને હું ગામમાં બધાને, હું ગામમાં બધાને કહું છોડો, બધાને બોલાવી આવું.
એકના બે ના ત્યાં કે મારા નહીં આબુ દવાખાને.
હો.
એ ડોહા,
બધું ના મોન્યું, મારું કીધું ના મોન્યું.
હો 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 હો, જોક કર્યું છે આ છોકરાએ, જોક કર્યું છે. આખા હેતરમાં મારી માની છોણ ફાટા ફાટ કરી નાખ્યું છે. ના ના, અલ્યા સરસ મજાના ટ્રેક્ટર વાળાએ પાળા ખેંચ્યા છે. ના ના, અને અલ્યા વડિયાળી સોંપી છે તો સુખ શાંતિ હારું પોણી વાળો. ના ના, આ રાતની લાઈટ હતી ને એટલે એને લાગે છે ઊંઘી ગયા લાગે છે, બાકી ફાટ હનું એટલા મોટા પારા ખેંચ્યા હતા. અને છોકરા છોકરા પાક હારા તો છોકરા હારા ના પાક તો માની છો રાક્ષસે કહેવા ઇનથે ઉપડી કહેવાય. ના ના, ઘેર જઈને કહી દેવું છે, તારે મજૂરી કરવી હોય તો કર, ના કરવી હોય તો કોઈ નહીં. આ તારા બાપાનો ટોટિયો ભાગી ગયો છે, તને હેતર વતાવવું એ નહીં અને તને હેતર પહેવાય ના દઉં લ્યા, છો ખબર છે જી. ના ના, બાપાએ તારા બાપાએ ઘણી મજૂરી કરીને એક દારો ખાલી પોણી વાળો મોકલ્યો છે, એમાં તો રાહા તાર વાળી મેળ દીધું છે. હા, ઘેર જઈને કહી દેવું છે ને, બે લાકડીઓ મેળવી છે પોહરોની અને પોહરો તોડી નાખવો છે. મજૂરી મફતનું ખાવા પે જશે, મફતનું મજૂરી કરવી નહીં, ખાવું છે. આ જમાનામાં મફત કોણ ખવડાવે છે? અને પછી ગયડાથી એટલે આપણું એ મોત આવે. આશ્રમમાં મેં ક્યાં આવું છે? આ તો લાકડી મેળો સુધર્યું બરોબર ના, પોહરોની પોહરોની.
હા હા, આજ વળી ઘણા સમય બાદ મને સમય મળ્યો છે. આ હેતનના કોમમાં ને કોમમાં જવા નતો મેળવતો, તો વેવાઈની ખબર લેતો હું અને જતો આવું. લા હેડ હેડવા દેજે એટલે ઝવેડાશો તો સહી, અને વળી પાછો જલ્દી આવું કે.
મેઠાભા શું પડ્યા?
અલ્યા બેટા, જઉં છું બાર કોમ આબુ તારે? હેડ ગોમમાં જાબુ.
ના ના, નહીં બાળ આવું.
હા.
આપણો ગામમાં કોઈ વાત હોભળી?
હા.
ગામમાં કોઈ વાત હોભળી?
ના, શેમ શું થયું છે?
પેલા ખાટુબા નહીં, કડવાભાઈ ભાઈ, એ મરી ગયા.
હા હા, હું ખીસ લે?
સાચી વાત છે.
હાસી વાત.
તાણ આમ હું જોઈને આવ્યો.
એટલે ખાટાને તો કોઈ એવું લાગતું નતું, કોઈ મોદગી નથી, કોઈ એવું હમુરદું કોઈ હતું નહીં, કોઈ તકલીફ નહીં.
કોઈ બીમારી નથી, પણ એમ ડાયરેક્ટ મરી જ જશે એમ.
એવું તું જોઈને આય?
ઓવે જોઈને આવ્યો, અટેક આવી ગયું છું કે.
એટલે આ તારે મુએ તાણે વેવાઈની ખબર લેવા જતો હતો. લે હું એ રવા દઉં પેલા બધો.
હમ હું રૂમાલ લેવા જાઉં છું ઘેર.
હા, હારે હેડ, મારતો રૂમાલ તો વધો નહીં સર.
ઓવે
હું કહેતો પેલા વાઘુભાઈને, અમે બે જણા આવીએ. હેડ હો. શું કીધું?
હા હા હા.
હાર હો. હા, જવા દે. વળી પછી મહેમાન કરતી તો પછી થ, પણ આ આશી કે વનો હું થઈ ગયો મારા વળશે આને. હા, અલે હા, વાઘુભાઈ જોશે. અલે વાઘુભાઈ,
મેઠા એ ભાઈ
હું આરામ થયો તમને?
આરામ હવે આરામ સાતો અઠવાડિયું પાટો બંધાય, હાલ તો આરામ હેડી જાય, રાગ રાગ તકલીફ રવાની ભાઈ.
હા, કશું બેહું બેહું નહીં એટલે હટજો, ગમે હટજો.
સબ શેમ
કોઈ વાત વાપરી?
વાત હોપડી છે, વાત જોઈને આવ્યો શું કરો? હેતરમાં છોકરા એવું હેતરમાં એવું વાર પોણી પોણી કહીને આવ્યું
અલ્યા ભાઈ, એ વાત નહીં.
તાર
અલ્યા પેલા કળવાનો ભાઈ નહીં મોટો ખાટો, એ મરી ગયો લ્યા.
ઓવા. હું વાત કરું છું યાર.
હાસી વાત છે.
હા,
અલ્યા શીખર મને મુખે કહું આ માણસ તો મટ્ટો કટ્ટો હતો ને હું થયો હું શીખર.
ખોટું બોલે છે મારા ભાઈ, ના મરે તો યાર.
અલ્યા મને હમાસાર મળે ને હું એ વેવાઈની જતો હતો ને મને મારા છોકરા પેલા બલ્લે કીધું કે કીધા આવું થયું છે.
હા, હાજો હાજો માણસ જતો રહ્યો.
અલ્યા જુઓ કે કેટલો કશું વ્યસન નહીં અત્યારે, કોઈ માણસનું કોઈ નક્કી ખરું?
હારું હારું, જો કે શો કુદરતને શો પોકાય એવું સારું.
હા, હું કેવું તું કયો પોખાય એવું જોજો. હા જો ને હા જો માણસ જતો રહ્યો. પણ લે હળો આપણે જઈએ પછી હવે પાછું બધું બધે વાત કરવી પડશે.
જવું તો પડશે જ નહીં યાર.
હા નાગજીભાઈ,
હવ શમ હાજા છો કે?
આવો નાગજી ભાઈ, આવો.
હવ હવ મેઠાભા VAGUBHA.
હા હા શાંતિ.
હા, હમણાં ભેગા નહીં થયા તે ખબર લેતો આવું અને ખબર પૂછી અને પછી નીકળું.
હા
હારું હારું, હાલ વારો બે જેવું નહીં.
અરે નાગજીભાઈ હોભળો છો, વાત એવી છે, આપણે કડવો ભાઈ નહીં,
શેમ કોઈ વાતો કરતા હતા? હં. ઓ કરો બા કોઈ જોયા.
એ યુવાના ભાઈ પેલા ખાટો ભાઈ મોટો ભાઈ, ઓહો એ રહ્યા મરી ગયા.
હા હા, ખાટો ભાઈ, ઓ પેલા દાઢીવાળા જાડા. હા, શાણ
હાલ હમણાં હમાસાર આવ્યા છે.
એવું છે?
ઓહો કે શું લે જો પાછું છે ને એ યુવાન તો પાછો વાઘુભાઈ બે ભાઈઓનો નુરાગ છે પાછો.
અને મેં કોઈ વાપર્યું તો નહીં તાણ. હાર કે તમે કીધું
નો રાખજો.
અમે જઈએ તાણે પછી.
હાર, હું એ રૂમાલ લઈને આવું તાણ, કાકા લાકડા જવું પડે અને યાર ભાઈ બન હતા.
હા હા ના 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 હારા હો લેવડો પછી આપણે બધું વિધિ પેલી લેવા જવું પડશે પાછું, એટલે કીએ કોકને લઈ આવું.
હું કેવું હાર હો. ઓ
હા તાણ
હા તો યાર જો કે શું દોડ કરું કયો.
હા, ના ભાઈ, આ થોડો કટકો રોટલો ખાઈ લો.
તો કહેવા દે, સમાચાર નહીં હોભળ્યા બાપડા હોય તો.
અરે બેસું બેસું પાવ. અલ્યા આ વળી.
હા બાબા બેઠા છો?
આવો નાગજીભાઈ, આવો. લ્યો લ્યો, ખાવો તો ખાઈ લે.
હા હા હા, શું શાંતિ? ના ખાવું નહીં, પણ મેં સમાચાર હોભળ્યા હતા
ખા બેઠો તો. હલા.
કે વાહમાં જોતી લે પેલા તમારા ભાઈ છે ને ખાટોબા, ઓ એ હારું ઓફ થઈ ગયા.
ઓહો, માર ભાઈ નેનો. હા,
ઓવે હમણો
એવું?
ઓવે તે મેં લાવ હું કડવાબાને.
પણ એ તો હાજો હતો ને.
હા હાજા હતા, પણ આ તો શું છે શીખર એટકાય હું તે મેં કડવાબાને કહી આવું અને હું એમ શું છે રૂમાલ લઈને આવું હો.
હા તો
કા તમારે કહેવા આવ્યો તો કીધું મને કડવાબાને કહેવા ખબર ના હોય તો.
હાય. ગોમ વાળો તો બહાર કાઢ્યું જ મને. મને એકલું મિલ્યું છે, પણ વ્યવહારમાં તો મારા ભાઈને ગમે તે થાય, પણ મારા ભાઈને હું લાકડા તો જે, હું લાકડા તો જે મને ગોમ વાળો તો ગમે તે બહાર કાઢ્યું, પણ હું વ્યવહારમાં થોડો કોઈ બુઠો છું અને ગમે તે મારા ભાઈ ખાટી અને મરી.
ટીના, હું રોયો નહીં બેટા, જે થઈ ગયું થઈ ગયું ભાઈ, રોયો નહીં.
રોઈને બેટા એમાં રોવાનું ના હોય તો પણ જો કોઈ ચિંતા કરે ને તારા બાપાએ તો જો ઘણું કરી ગયા છે ને સારું નામ કમાઈ ગયા છે, કોઈ તારા બાપાએ ખોટું કર્યું નહીં, બરોબર? નાગજીભાઈ
બેઠા પછી બધું મંગાઈને કાઢવાનું કર્યું ઉતાવળ.
હા, ઓવા, એટલે હું કહું છું પછી તમે છે ને ગામમાં જઈ આવો, બરોબર?
હમ. હા,
શું કીધું?
હા હા
અમે એટલે મહેમાન પરુણું આવે,
લઈ આવીએ બધું.
હા
શું કેવું
ફોન તો બધાને કરી દીધો.
કરી દીધું?
જો દુનિયા છે,
હા હા
જેનું સર્જન છે એનો વિનાશ સહજ
સહજ જન્મ લીધો એટલે મરણ સહજ, એમાં બેટા ચિંતા કરવાની ના હોય.
સા નક્કી. હા હા, વાત સાચી. હા, હમ
જો
ના હોય. જો હા,
હમ
સમજ્યા?
જન્મ થાય એટલે ખુશ થો, મરણ થાય દુખી થો.
હા, તારા બાપો તો લીલી વાળી કરીને ગયા છે.
દુખી થયો.
જ્યાં
શું કેવું?
હા, ખરી વાત છે. હા,
કોઈ ચિંતા કર્યા જેવું નહીં.
અને ઘણી જગ્યાએ ઇજ્જત છે એવાની અને રહેશે હંમેશા માટે.
હા,
ખરાબ કઈ નહીં જાય, કોઈ ગાળો નહીં બોલે, લોકો સારું જ કહે છે એવાનું.
હમ
કોઈ છે
પણ ભા મને કીધું હોત તો હું દવાખાને ના લઈ જોત.
બેટા, મરવાનો વ્યક્તિને જેને એમના જ લેવા આવ્યો ને કે દવાખાને લઈ જાઓ કે જો લઈ
હમ
કોઈ ના.
જાય,
હા, ચાલે.
ખરી વાત.
કોઈ ચાલતું જ નહીં.
અને પાકો 500 ખરી જ હોય ભાઈ. શું કેવું?
આ બાજુ, આ બાજુ પકડી લેતા, પકડી લેતા, પેલા પકડી લેતા. આ બાજુ હારો એ હારા બાપ અબે અને એ ચિંતા ના કરે, હેડ હવે.
પકડવા પણ લેતા યાર બે બરાબર. ના ના, હા હા,
હવે ભાઈ, હવે મને દુઃખ તો થાય, પણ શું કરીએ કે.
હા, બધાનો જ થાય. હા,
એ હોભળો, મારા ઓગણાથી ઊભા થો તમે, મારા ઓગણાથી ઊભા થો તમે, હાલ ઊભા થો.
એ
એ છોકરા,
અરે ના જોવો મારા ઓગણા, ના જોવા માણસ, ના જોવા. અરે જીવતા નહીં આવ્યો, મારે માણસ આવ્યો છે, મારો બાપ મરી ગયો એટલે આવ્યો છે.
અરે છોકરા બોલે ને.
તું ભાઈ નહીં તો એનો દુશ્મન છે. તને મોન આલતા
એ
અરે
મને શરમ આવે છે. ઊભો થા તું, ઊભો
એ એ
આવા ટાઈમ ના બોલે લ્યા, આવા
થા તું, ઊભો થા
એ
ટાઈમ ના બોલ, આવા ટાઈમ ના
ના.
ના
બોલે, આવા
અરે મારો બાપ
બોલાય લે બેટા.
ટાઈમ ના બોલે.
મરી ગયો, તને તમારે શરમ આપી જો, તમારે શરમ આપી જો.
અલ્યા, તારો બાપ મારો નેનો ભાઈ હતો.
અરે ભાઈ હતો તો આટલી કરે શો મરી ગયા તા તમે બધા?
અરે
એ બેટા
ના ના, શો
આવા ટાઈમ,
ના બોલાય બેટા,
મરી ગયા તા તમે?
હા, ચિનભાઈ તાણ.
ઘેર તારા બાપની લાજ પડી છે, ના
હા,
લાશ પડી છે.
બોલે. એ કોને દુખી દુઃખ થાય આત્માન.
અરે અરે દુઃખ તો મને થાય છે, મારા બાપાને થશે કે મને જીવતા મારો ભાઈ નહીં આવ્યો તો મરે હું કવા આવ્યો છું?
અરે ના બોલાય બેટા, નાના મોટા ના બોલાય.
તું હું લેવા મને આમ
વાઘુભાઈ
ના ના, થાય,
જમ તેમ થાય છે,
સમજાવો કે
દરેકનું થાય, પણ હું મન મોટું કરી દો.
મને જમ તેમ થાય છે મને. ના ના, તારા
કહેજો તો.
અલ્યા એ બે,
એ એ
તમે ઓછી ઊભા થો ના, ઉઠો,
અરે બોલે બોલે,
એ છોકરા ના પાડ, એ આવું ના કરાય લે.
જતો રહો,
એ
એવું ના
જતો રહો,
લેતા લેતા
કળવા ભાઈ, એ કળવા ભાઈ,
મારા ઘેર નહીં ઓથી.
લેતા લે લેતો
ના ના,
બે બે વાગો બે
લેતો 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 લેતો, તું હું જાઉં તને બેસ.
બે ચિંતા કરશો. એ તો કળવા ભાઈ પકડો, નાના મોટા બોલે એવું ચિંતા કરશો.
મેઠાપા વાઘુભા,
બે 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 તો છોકરા
ભલે તારા હારા પ્રસંગમાં નહીં આવ્યો વ્યક્તિ, એ તારો કાકો છે.
અરે
હભાઈ મારી વાત, તું બંધ થઈ જા તારી.
એ
ખબર ભાઈ.
આ બે અમારો
છોકરા ભલે મારી વાત ભલે,
હા, છોકરા ખબર તું હજી મેં ધણ્યું છે.
મોટો નો હભાડી.
તું ના મોટા બધું બોલે છે ને.
હા,
હા હભાડ, હવે જો
ભલે રોયન, જો રોયન
જોઈને.
મેઠાભા કહી દેજો
મારી વાત ભલે, રોયન જો મારી વાત ભલે બેટા. જો એ હારા પ્રસંગ નહીં આવ્યો કે કોઈ હારા ભલે નહીં આવ્યો
ભાઈ, તારા તારા ભાઈ તારા બાપામાં એમાં રાગ નતો, મને ખબર છે,
હા
નતો, અનુરાગ હતો બરોબર.
બરોબર છે?
પણ તું એટલો અમાજ કઈ વ્યવહારી માણસ છે. શેમ વ્યવહારી છે વાત કરું છું.
હા,
ખબર
જે માણસ હારા પ્રસંગ ના આવે ને એ ચાલે, પણ આવા માણસ જે લાકડા વ્યવહાર રાખે ને એ માણસ
અને આખા
હમ એમનો માણસ
વ્યવહાર કહેવાય.
મેઠાપા,
કહેવાય.
એને તારા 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 કાકો છે
હું જો મારો બાપા એવો નહીં, હું એવો નહીં, પણ મને દુઃખ ના થાય કદી. હાથા મોદત ઠીક, પણ હોમાં મળે માણસ નહીં બોલ્યો. અરે માણસ શું વાત કરો તમે?
અલ્યા ભાઈ,
ભાઈ.
અને અમે તો હું ઈવાનો કઈ ગુના કર્યા છે તે તાણ?
અલ્યા ભાઈ આવા જો
અરે એક માના જણા દીકરા છે રે, એક માના જણા દીકરા
હા, વાત
અલ્યા એ તારા કુટુંબમાં મોટું કોણ રહ્યું? તારા કાકો રહ્યા કે?
તાણે
હા, મળીએ ભાઈ
હવે જિંદગીમાં તો એને
ભણ
નોમ.
જરૂર પડવાની છે કે આવશે.
તાણ
ભાઈ, એ ગુના હવે જે થયા હોય એ અનુરાગ થવાય, હવે ના બોલાય.
તાણ. ના ના, લોકોની સળવણીએ શીખવણીએ બધો નહીં. આ તમારે બોલવું પડે છે,
શું પડે
ના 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 ના
મારો બાપ મરી ગયો છે, મને આમ આમ શું થાય છે મને?
બેટા, એવું ના બોલાય, મારી વાત સાંભળ. હવે જે થવાનું તે થઈ ગયું, અને જો એ હવે આયા છે, બરોબર છે.
થઈ ગયું. હા,
હા છે આવા ટાઈમે થોડા કાઢી
હવે તારા મોટું મન રાખવું પડે બેટા
અને કાઠું થવું પડશે,
મેલો.
તાણે. અને આવા સમય આવામાં અપમાન ના કરે બેટા,
અને ભાઈ છે દયા બાર એને બાપરાને
અને કાઠું થવું પડશે, બરોબર.
કાઠું થવું પડે બેટા.
ગમે તેવી દુશ્મની હોય પછી એને
હા, તો ભાઈ ભાઈ યાર આયા ને
મને જો
લાગી આવે છે.
લાગી આવે.
બા, મને એ દુઃખ લાગે છે કે માણસ મારો બાપો મરી ગયો પછી આવ્યો છે ને, એ મને દુઃખ લાગે છે.
આ પછી એ જે થયું હોય એ તો બધું પતી ગયું.
અલ્યા
જીવતામાં આવ્યો હોત ને તો મોય થોડો આમ આમ મારો જીવ બળોત.
અલ્યા છોકરા, મારી વાત,
હા, મારો જીવ બળોત કે મારો બાપો જીવતો તો ને આ માણસ આવ્યો છે, એનો ભાઈ મારો કાકો આવ્યો છે.
અલ્યા
એટલે આ મહેમાન પર આવશે, આ લોકો બેહવા દો
હમ.
અલ્યા રવા દે મારી વાત.
ને.
એ તમારા કુટુંબમાં જો છે બાપડા નીનો તમે મેલ્યો છે, ઘર
હા હા હા.
હા
બહાર મેલ્યો છે, તો પછી એ બાપડું છતી આવે તાણે થૂકી દે.
થૂકી દે.
બસ બસ.
હવે બધું થૂકી દેવાનું, બરોબર છે. અને જો વાઘુભાઈ મારી વાત, આટલું પતવા દે અગ્નિ સંસ્કાર, આ
અમુક ભૂલી જાઓ ને મળીએ પિતરો.
બસ પછી વાત કરશું,
12 દાડા પતવા દે બધા, પછી અમે એ બધું રસ્તો કરી આલીએ
હા હા, બધું
રસ્તો કરી આલી.
છીએ, બરોબર. કોઈ ચિંતા કરવાની નહીં, બરોબર.
સમાધાન કરી દેજો.
અમે બેઠા છીએ, એ તારા કાકાને કહીએ અને તારા બીજા છે ને એને બધાને કહીને અમે રાગ કરાવીએ.
હા
શું કહો?
બરોબર.
જા ભલા લેજો લેતો હા, જે બધું વ્યવહાર ચાલુ કરો.
ચલો લેડો ભાઈ, લેડો ભાઈ, બેટા ભાઈ,
હા ભાઈ,
હું લઈ આવું બધું.
હા પેલા ભાઈને લઈ જાઓ.
હા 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 હા, બધું લાવી દઈએ હો.
નાગજી ભાઈ જજો કોમમાં જલ્દી વળજો.
હા પૂરો મંગાવી દેજો,
હા હા
હા ફૂલ અરે વાત કહું,
પૂરો.
હા, બધું લાવી દઈએ.
મંદિરથી લેતા જ પાલખી.
હા હા હા, ચોક્કસ.
હો કીધું, હા
હા કોરું કપૂર લેતા આવજો.
બધું લેતા જ યાદ કરીને.
લો આ ભાઈ બેસી આપણા
જે લાવી દઈએ.
તો આ મિત્રો કહી દો થોડું
તમે કહી દો મને આમાં ધંધી પરથી ઓછું પડે
એવું છે, વ્યવહારમાં નહીં લાગતો ને આવશો ને તો મિત્રો જો માણસ છે ને ગમે ત્યારે હારા ભલા ના આવે ને એ ચાલે, પણ જો આ જે લાકડા વ્યવહાર આવે ને એટલે માણસ સારામાં સારો ને સમજુમાં સમજુ કહેવાય, બરોબર છે.
છે, હવે નહીં બેસતો સમજુ વ્યક્તિ કહેવાય. હા
તમારો અનુરાગ ગમે જેવો હોય, મૂકો એકબીજાને બોલતા ના હોય, હોમાં મળે બોલાય, અપમાન ના કરાય ને જો તમારા આવા સમય આવે ને તો અહમ ગાળી દેવાનો, બરોબર, થૂકી દેવાનું, બરોબર.
અને આવા ટાઈમે કોઈ બોલાય નહીં, ગાળ દેવાનું, ઠોકી દેવાનું.
એક બે જણા સુખ શાંતિ રહેવાનું, બરોબર છે. એ અમારો વિડીયો કહેવા માંગે છે કે વાઘુભાઈ
હા અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.